જય સ્વામિનારાયણ વિદ્યાર્થીઓ, પાઠ 7 આપણા વારસાનું જતન, એની અંદર આપણે આગળ ચર્ચા કરી કે ભાઈ સરકાર દ્વારા આપણી પ્રાચીન ધરોહર જે છે, સાંસ્કૃતિક વારસાના સ્થળો, એમને જુદા જુદા સંગ્રહાલયોની અંદર જાળવણી કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ભારતીય નિધિ વ્યાપાર કાનૂન 1876ના આયોજન અન્વયે સરકાર દ્વારા પરમિશન મેળવ્યા વગર, સરકારની મંજૂરી મેળવ્યા વગર ખોદકામ કરી શકાતું નથી. આ બધી ઘણી બધી વાતો છે, પણ એ સાથે પણ વારસાનું જે જતન છે એના માટે આપણી શું ભૂમિકા હોવી જોઈએ એ પણ મહત્ત્વનું છે. જે વારસો છે એના જતન માટે આપણી ભૂમિકા પણ હોવી જોઈએ ને, કે ભાઈ સરકાર એકલું જ પ્રયત્ન કરશે તો આપણે કશું કરવાનું નથી. ભારત સરકારે, આપણા દેશના કેન્દ્ર સરકાર છે, રાજ્ય સરકાર છે, યુનેસ્કો અને કેટલીક બિનસરકારી સંસ્થાઓ જે છે એ સંસ્થાઓ પણ એમની પોતાની ફરજ તો અદા કરે જ છે, આપણા જે વારસાને જાળવવા માટેના પ્રયત્નો કરે છે, પણ સાથે સાથે આપણી પણ જવાબદારી છે. દેશના નાગરિક તરીકે આપણે પણ એક જવાબદાર નાગરિક તરીકે આ જે વારસાના પ્રાચીન સ્થળો જે છે, ધરોહર છે, એને જાળવવા જોઈએ. એના માટે શિક્ષણની જરૂર છે કે ભાઈ શાળા કોલેજોની અંદર પણ એવા અભ્યાસક્રમો હોવા જોઈએ જેમાં આપણો જે ભવ્ય વારસો છે, વારસો વિદ્યાર્થીઓને જાણવા મળે, એમને યોગ્ય જાગૃતિ મળે. આપણા જે અવશેષો છે, પુરાવશેષો, એની ઓળખ એમને આપવી જરૂરી છે. એ નષ્ટ ન થાય, એ તોડફોડ કોઈ ના કરે, એના માટે એક એવી કેળવણી આપવી પડે. કારણ કે ઘણીવાર શું થતું હોય છે કે ભાઈ એવા તોફાની તત્વો હોય છે કે જે આવા પ્રાચીન સ્થળોએ જઈ અને એને નુકસાન કરતા હોય છે. ઘણીવાર પ્રાચીન શિલ્પો ચોરાઈ જાય છે. મૂર્તિઓની ચોરી, એની સ્મગલિંગ કરવાનો એક વ્યવસાય છે, એના હજારો લાખો રૂપિયા એના મળતા હોય છે. તો આવા શિલ્પો, આવા સ્થાપત્યો, હજારો વર્ષો જૂની વસ્તુઓ, ચીજ વસ્તુઓ ચોરાઈ ના જાય એની કાળજી આપણે રાખીએ. શાળા કોલેજોની અંદર એવા આયોજનો કરવા જોઈએ, પ્રવાસન સ્થળોમાં વિદ્યાર્થીઓને લઈ જવા જોઈએ, જેથી કરીને એમણે પોતાની પ્રાચીન ધરોહરની જાણકારી થાય.
એવા કાર્યક્રમો ગોઠવવા જોઈએ. પ્રદર્શનો, ચર્ચા સભાઓ, નિબંધ સ્પર્ધાઓનું આયોજન થાય તો નાનપણથી જ બાળકોની અંદર આ ઐતિહાસિક સ્મારકો, શિલ્પ સ્થાપત્યો વગેરે પ્રત્યે એમને ભાવ પ્રગટ થાય અને એને સુરક્ષિત રાખવાની એમને પ્રેરણા મળે. બીજું છે કે ભાઈ, કુદરતી હોનારતો દરમિયાન પણ આવા જેમ કે સરોવરો છે, તળાવો છે, વાવ, કૂવા, જેનું નિર્માણ વર્ષો પહેલાં થયેલું છે અને એની નિર્માણ કલાને કારણે એ અદ્ભુત છે, એ આપણો વારસો છે. પણ ચોમાસા દરમિયાન ઘણીવાર પૂર આવે અથવા તો અતિશય વરસાદને કારણે એને નુકસાન થતું હોય છે, તો એવા સમયગાળામાં ખાસ કરીને આની કાળજી રાખવી જોઈએ. સરકાર તો કાળજી રાખશે જ, પણ કોઈ ગામ કે એની આસપાસમાં કે શહેરી વિસ્તારમાં આવી વસ્તુઓ હોય તો એની જાળવણી કરવી જોઈએ. આપણા ગુજરાત રાજ્યની વાતો કરીએ તો તમને ખબર હોય કે ભાઈ, ચાંપાનેરની અંદર કૂવો છે, નવઘણ કૂવો છે, પછી પાટણમાં આવેલી જે રાણીની વાવ છે, ધોળકાનું મલાવ તળાવ છે, અમદાવાદમાં જે હોજે કુતુબ કહીએ છીએ, કાંકરિયા તળાવ છે. આ બધી આપણી વારસાના સ્થળો છે ને એનું સમયાંતરે રખરખાવ કરવો જોઈએ, દેખરેખ રાખવી જોઈએ. આ પ્રાચીન સ્થળો જે સચવાય, મહેમદાવાદનો ભમ્મરિયો કૂવો કહેવાય છે, એ અતિ પ્રાચીન છે, એનું નિર્માણ, એની કલા જે છે એ અદ્ભુત છે. તો જો આ સચવાય, એની જાળવણી થાય સમયાંતરે, તો કુદરતી હોનારતોથી એને બચાવી શકાય. બીજું કે ભાઈ, બીજી આપણી ફરજ છે કે ભાઈ, આ પ્રવાસન સ્થળોનો વિકાસ થયો છે તો એનું જતન કરવું જોઈએ, એને સ્વચ્છતા રાખવી જોઈએ. મોટાભાગના ઐતિહાસિક સ્મારકો છે તેનું ધાર્મિક મહત્ત્વ પણ ઘણું છે. હવે એ ધાર્મિક મહત્ત્વ ધરાવતા જે સ્મારકો છે ત્યાં સ્વચ્છતા ના જળવાય તો પરદેશીઓ, વિદેશીઓ જે આપણા દેશમાં આવે છે મુલાકાત લેવા, એમના ઉપર આપણી છાપ ખરાબ પડે. એટલે એના માટે શું કરવું પડે? તો ખાસ કરીને આવા જે સ્થળો છે ત્યાં પ્લાસ્ટિકના ઉપયોગ ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ. બિનજરૂરી લખાણ ઘણા લોકો કરતા હોય છે કે હા, એવા તોફાની તત્વો હોય, તમે ઘણીવાર ક્યાંક ગયા હશો ને તો તમને બોર્ડ ઉપર કે દિવાલો ઉપર પોતાના નામ લખ્યા હોય, શાયરીઓ લખી હોય, દિલ દોર્યું હોય, આ બધું કોલસાથી કે ચોક લઈ જાય ને ઘણીવાર રંગ કલરથી પણ એ પોતાની જાહેરાત કરે કે પોતે છે, અહીંયા આવ્યા હતા. અથવા તો વૃક્ષ હોય, જંગલ કે એવો વિસ્તાર હોય ને ત્યાં વૃક્ષના થડ ઉપર પોતાના નામ લખે.
અક્ષરો લખે ABCDના. તો આ બધાથી શું થશે? આ કુદરતી સંપત્તિ જે છે, પ્રાચીન અને માનવ નિર્મિત સંપત્તિ છે, એને નુકસાન થાય છે. ત્યાં કચરો ના ફેંકવો જોઈએ, કચરા પેટીની વ્યવસ્થા કરવી જોઈએ અને કચરો થવો જ ના જોઈએ એવો કડક અમલ કરવો જોઈએ. જો ગંદકી થઈ હોય તો એ ગંદકીનો ત્યાં યોગ્ય નિકાલ કરવો જોઈએ. ઘણા લોકો પાન મસાલા ખાતા હોય, ગુટખા ખાતા હોય, એ ખાઈને ગમે ત્યાં થૂંકતા હોય છે અને થૂંકી અને ગંદકી કરતા હોય છે. તો આવું બધું, આ બધી વસ્તુઓ ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ. પ્રદૂષણ થતું હોય તો એને અટકાવવું જોઈએ અને પ્રદૂષણ કરતા એકમોને કાં તો બંધ કરવા જોઈએ, કાં તો એના કોઈ ઉપાયો સૂચવવા જોઈએ. બીજું કે ભાઈ આપણે જ્યારે આપણા પ્રાચીન જળાશયો, તળાવો જે છે અથવા તો કોઈ શિલ્પ સ્થાપત્યની સાફ સફાઈ કરતા હોય તો રાસાયણિક ક્રિયાઓ દ્વારા ખૂબ જ કાળજીપૂર્વક પ્રશિક્ષિત કર્મચારીઓ દ્વારા એની સાફ સફાઈ કરાવવી જોઈએ, જેથી કરીને એની માવજત યોગ્ય રીતે થાય. અને દેશ વિદેશના જે પ્રવાસીઓ આવે છે એ પ્રવાસીઓ આપણા દેશમાં આવે ને જુએ તો ભારતની વિદેશમાં છાપ સારી પડે. આપણે જેમ વિદેશમાં જઈએ છીએ, બીજા કોઈ દેશમાં જઈએ તો ત્યાંના જે વારસાના સ્થળો કે ત્યાંના સ્થળોને જોઈને આપણે કેવો ખુશ થઈએ કે ભાઈ અહીંયા કેટલી બધી સ્વચ્છતા છે, આ દેશમાં તો આટલી બધી સ્વચ્છતા છે. અને આપણે અહીંયા અમદાવાદમાં કે અંબાજીમાં કે ગબ્બર ઉપર કે પાવાગઢ ઉપર જઈએ તો નકરી પડીકાઓ હોય પાન બીડીના અને કોથળીઓ પડી હોય, પાણીની બોટલો પડી હોય, એટલી બધી ગંદકી જોવા મળે છે ને તો એ ગંદકી વધી જાય તો એનાથી નુકસાન આપણને જ થવાનું છે. તો આ બધા આપણી ફરજમાં આવે છે, એ ફરજો આપણે રાખવી જોઈએ, કારણ કે જ્યાં સૌંદર્ય અને સ્વચ્છતા હશે ત્યાં સુઘડતા હશે અને એનાથી આપણી છાપ વિદેશોમાં સારી પડશે. બીજું છે કે ભાઈ ભારત એ વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. આ મુદ્દો પરીક્ષામાં પૂછાયેલો છે. ભારત વિવિધતામાં એકતા ધરાવે છે કે ભાઈ આપણો દેશ જે છે વિશ્વની જે પ્રાચીન સંસ્કૃતિઓ છે, મિસરની સંસ્કૃતિ, અને ચીનની સંસ્કૃતિ, આ પ્રાચીન સંસ્કૃતિમાં ભારતની સંસ્કૃતિ સૌથી પ્રાચીન અને સૌથી શ્રેષ્ઠ છે. ભારતનો વારસો સમૃદ્ધ છે. આપણા દેશમાં અનેક ધર્મ, જાતિ, રીત રિવાજો, ભાષાઓ વગેરે છે અને એનો સમન્વય છે. અને પ્રાચીન કાળથી આપણો દેશ વસુધૈવ કુટુંબકમની ભાવના વ્યક્ત કરે છે. વસુધૈવ કુટુંબકમ, કે ભાઈ વસુધા, વસુધા એટલે જમીન, ધરતી, સમગ્ર પૃથ્વી એક કુટુંબ છે એવી ભાવના આપણી સંસ્કૃતિ કરે છે. અને દુનિયા એક વિશાળ કુટુંબ તરીકે જોઈને આપણા દેશની અંદર પ્રાચીન વેદોમાં લખ્યું છે કે ભાઈ અમને ચારે દિશાઓમાંથી સારા અને શુભ વિચારો પ્રાપ્ત થાવ, આવું ઋગ્વેદની અંદર એવો સંદેશ પણ છે. અને સમગ્ર વિશ્વ એક વિશાળ કુટુંબ છે એવી ભાવના ભારતની સંસ્કૃતિ વ્યક્ત કરે છે. એટલે પંચશીલના જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતો ભારત દર્શાવે છે. એ સિદ્ધાંતોને યુનાઇટેડ નેશન્સ જે સંસ્થા છે એણે પણ સ્વીકારેલા છે કે ભાઈ ભારતના જે પંચશીલના સિદ્ધાંતો છે એ અદ્ભુત છે. સમગ્ર દુનિયાને પોતાની ગણી અને જીવન જીવવાની વાત કરી છે. આપણા જે ધાર્મિક જ્યોતિર્ધરો છે એમણે પણ મહત્ત્વના પ્રયત્નો આના માટે કર્યા છે. સ્વામી વિવેકાનંદ વિશે તમે અભ્યાસ કરેલો છે કે ભાઈ જ્યારે અમેરિકાના શિકાગોમાં વિશ્વ ધર્મ પરિષદ વળી ત્યારે વિવેકાનંદે એવું કહ્યું હતું કે ભાઈ મને કહેતા ગૌરવ થાય છે કે ભાઈ હું એવા દેશનો પ્રતિનિધિ છું ને એવા ધર્મનો પ્રતિનિધિ છું કે જે જગતને સહિષ્ણુતા અને વિશ્વ બંધુત્વના પાઠ ભણાવે છે. સર્વમંગલ માંગલ્યે, સૌનું મંગળ કરવાની વાત કરી છે, સૌને સ્વીકારવાની આપણી સંસ્કૃતિ વાત કરે છે. ભારત બિન સાંપ્રદાયિક દેશ છે. કેવો છે? ભારત બિન સાંપ્રદાયિક દેશ છે કે ભાઈ કોઈ એક જ ધર્મને મહત્ત્વ નથી આપતો, સર્વધર્મ સમભાવની ભાવના ધરાવતો દેશ છે. ભારતમાં હિન્દુ, બૌદ્ધ, શીખ, ઈસાઈ, પારસી, જૈન, ઇસ્લામ આ બધા ધર્મ પાળતી પ્રજા હળીમળીને રહે છે. અને એના કારણે ભારતના જ્યોતિર્ધરોએ ભારતને આ ભારત વર્ષ તરીકે ઓળખાવે છે. ભારત વર્ષ, આ પણ એમસીક્યુમાં પ્રશ્ન પૂછાયેલો છે કે ભાઈ ભારતના જ્યોતિર્ધરો ભારતને, સમગ્ર દેશને ભારત વર્ષ તરીકે ઓળખે છે. આપણી જે સંસ્કૃતિ છે સપ્ત સિંધુ, સપ્ત નદીઓની વાત કરી છે કે ભાઈ સાત નદીઓની આસપાસ વિકસેલી આ નદીઓની સંસ્કૃતિ, એમાં અનેક ચિંતકો થઈ ગયા, ઋષિમુનિઓ, વિચારકો થઈ ગયા, સૂફી સંતો થઈ ગયા. એમાં મહાન વ્યક્તિઓ સ્વામી વિવેકાનંદ, દયાનંદ સરસ્વતી, રામકૃષ્ણ પરમહંસ, મહાત્મા ગાંધી, આવા મહાન યુગ પુરુષોને કારણે વિશ્વને ભારતે પ્રેરણા આપી છે અને એના કારણે આપણા દેશની ભારતીય સંસ્કૃતિ જે છે એ વિશ્વમાં અલગ આગવી પ્રતિભા ધરાવનારી છે. માટે કહી શકાય કે ભાઈ, ભારતમાં વિવિધતા હોવા છતાં એકતા જોવા મળે છે. અહીંયા આ પાઠ આપણો પૂરો થયેલો છે. આનો સ્વાધ્યાય લખજો અને તૈયાર રાખજો. આમ તો બોર્ડની એક્ઝામમાં પાઠ રદ કરેલો છે, પણ અભ્યાસ કરશો તો સાંસ્કૃતિક વારસાની માહિતી, એના જતન કરવાની પ્રેરણા મળશે. જય સ્વામિનારાયણ.